ધંધોડા નવી વસાહતમાં ગેરકાયદેસર માટી ખોદકામ, ટ્રેક્ટર અને જેસીબી મશીન ઝડપાયું. છોટાઉદેપુર નજીક ધંધોડા ગામ નવી વસાહતમાં આજે ગેરકાયદેસર રીતે માટીનું ખોદકામ કરતી જગ્યાએ ટ્રેક્ટર અને જેસીબી મશીન ઝડપવામાં આવ્યા છે. જાગૃત ગ્રામજનો દ્વારા ખાણ અને ખનીજ વિભાગને માહિતી આપવામાં આવી હતી, જેના આધારે વિભાગની ટીમે સ્થળ ઉપર તાત્કાલિક કાર્યવાહી કરી. ધોળા દિવસે મુખ્ય માર્ગોની આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર માટીનું ખોદકામ ચલાવાતું હોવાનું આ ઘટનાથી પ્રકાશમાં આવ્યું છે. તપાસ દરમિયાન કેટલાક ટ્રેક્ટરો નાસી ગયા હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ જેસીબી મશીન અને એક ટ્રેક્ટર કબજામાં લેવામાં આવ્યા છે. પ્રશ્ન ઉઠે છે કે શાસનતંત્રની નજર સામે ધોળા દિવસે આ પ્રકારના ગેરકાયદેસર કાર્યો કેવી રીતે ચાલી રહ્યા છે? ખાણ અને ખનીજ વિભાગે આ મુદ્દે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને ખોદકામમાં સંડોવાયેલા અન્ય લોકોની શોધખોળ ચાલુ છે. રિપોર્ટર ઇમરા મિર્ઝા, છોટાઉદેપુર.
આજરોજ ધંધોડા ગામમાં ગેરકાયદેસર માટીનું અ, ખોદકામ કરતા હતા, તેવામાં એક જેસીબી અને એક ટ્રેક્ટર પકડાયું. ખાન ખનીજને જાણ થતાં તેઓ ઘટના સ્થળે અ, આવી જતા તેઓનું એક જેસીબી અને ટ્રેક્ટરનું અ, ટ્રેક્ટર પકડાયું છે આજે.
શું નામ?
રાઠવા પારસિંગભાઈ મસ્કરભાઈ.